અમારી યુટ્યુબ ચેનલમાં ભાઈ તારો વીડિયો નાખી દઈએ અમે. તારું નામ શું?
શામજી.
શામજીભાઈ.
ઉર્ફે ગીગો.
અચ્છા, ગીગો. અને આ ઘોડા તોરલ કા? વાહ.
લગામ થોડી અધર રાખે.
એટલે એ આમ
હે? જાશે જાશે તો આમ ચડ્યા નથી, 6 મહિનાથી ઊભી છે.
અચ્છા.
હોય.
આની ઉંમર શું છે?
ઉંમર 5 વર્ષની.
5 વર્ષ.
આપણે 6-7 મહિના નીતિ લઈ આવ્યા છીએ.
હા.
જે છે ને ધાંગધ્રા, અણિન્દ્રા.
હા.
અણિન્દ્રા દૂધરેજ છે ને, આજે રબારિયાને વડવારા કહેવાય.
હા, હા.
બાજુ 12 કિલોમીટર છે.
હા.
એક ભાઈ બધે ફોટા ઉપર મને બતાવ્યું, મને કે વસેરી ઊભી છે ને જા કા.
હા.
એટલે જીગર કેવી કરી મેં.
હા.
જીપને મેં કીધું ભાડો ભરીએ.
હા.
હું જઈએ.
હા.
અને જોઈએ. જો પસંદ થાય તો તેમ ને ભાડો દઈ દઈશું, પાછા આલી આવશો.
બરોબર. બરોબર છે.
કારણ ફોટા ઉપર હાવ એમ તો સમજાતો ન હોય ને. તે હું ગયા ને આપણને આ બચ્ચો પસંદ આવ્યો કા.
હા.
તે
ચાકરી કરી છે ભાઈ, ઓહો. આને ઘોડીને ભૂદેવ.
લે લે, ઘોડાને તમે એક બે દુઆ કા.
ઘોડાના.
ઘોડાની વાત કરો.
આમાં શું છે, પહેલેના જમાનામાં બંધાણી હતા ને, બંધાણી. બંધાણી અમલનું બંધાણ કરતા. અમલનું બંધાણ કર્યા પછી ભાઈ માણસ છે ને એનું મન ડગી જાય.
હમ.
એટલે કામે નહીં, એટલે બાઈ માણસ. એટલે સવારના ઉઠી અને બંધાણીઓ પહેલે ખરલો રાખતા, અમલ ઘૂંટવાનો ખરલો આવે.
હા, તમે બોલો.
કુલભૂષણ રામ તણું ગાદી તણું મૂરત હશે. પિતાની આજ્ઞા પાળવા રામદેવ વિકટ વનમાં વસે. હર્ષને ઉલ્લાસમાં સીતાજી વસે સહવાસમાં. હે અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.
આમ પકડી જાઓ.
એ ચાપો કોઢ્યો તો પિંગલે, અરે ચાપો કોઢ્યો તો પિંગલે, વસ્ત્ર મુખ ઉપર ધર્યું, જીભ કરડી જોગ માયા સ્વર્ગ સિધાવી સ્વર્ગવાસમાં. હે અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
વાહ બારોટ દેવ વાહ.
એ બરે ચડવા દો. હા.
અને આમ એ ભાગ્ય હારું કરે ને તો આડી આમ આમ છકી દેવાની.
થોડીક થોડીક ધીમી.
કેમ?
અને બચકાઠો ઊભી થઈ રહેશે, ભાગશે તો નહીં એટલી બધી.
આમ આમ આડી આમ.
હમ હમ
આડી એટલે મતલબ આ તાણજો નહીં.
બરોબર. આ ઢીલો થઈ ગયો પેગડો, ખમા, આને પકડી રાખજો. આ પેગડો ઢીલો થઈ ગયો આ પર
કયો ઢીલો થયો? આમાં વજન વધારે દેવો તો હટી આવે.
બરાબર, આ ફરી સાઈડ નમી ગયો છે.
હમ
થયો કે નથી થયો?
નથી, નીચે છે.
એમ તો ઉભા રહી, તો ઉભા. હું પગડો બરાબર છે?
હવે ઉ બરોબર રેડી, એટલે થોડીક હાઈટ એની ઓલી થાય.
અહીં તો ગાંઠ વાળનો. આમ આડી આમ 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 કરશો ને, ઝુલાવશો ને એટલે પોત માડી ભાગશે નહીં, કાંઈ નહીં કરે.
હમ અચ્છા.
આમ તાણવાની કી નહીં.
તોરલ.
એનો સેન્સર કેટલો કામ કરે, ફટાકડો ફૂટ્યો ક્યાં.
હે, એક આ કૂતરાને હોડ કરો તો, નકર એનાથી
હવે દેવ પગ લાંબો છે કેમ થાય?
કૂતરા કાંઈ ના.
હોડકશે.
હજી ટૂંકો કરવો છે કે લાંબો કરવો છે કે?
હવે રેડી.
હા, પાગોડામાં તમે ઘણી પગ ન જાવ, પડો તો ફસાઈ રહેશો પાછા.
એમ છે.
આટલે રાખજો
પાગોડા તામાં આગળના પંજામાં જ ખાલી આમ.
તો શું થાય?
અચ્છા, એમ છે.
હાલતા હાલતા લપકા થાય ને,
હા,
લપટો કરો તો માથો ન ખૂતે ને, માણા ફેંક મારી હંગે ને.
લપકા થાય તો તમારે ઠેકડો મારવો થાય.
ઓય.
આગળનું પંજો જ્યાં રાખવાનો, આગળનું જ્યાં
હમ હમ
એટલે લફાઈ કરે ને
આ લોટે દેવાનો તો માણા ફક ના ફસાય અંદર એમ,
હા હા, એ વાત સાચી, બરોબર હે.
પોતે નીકળી હંગે ને.
મૂકી દે, મૂકી દે, મૂકી દે. હા, મૂકી દે, મૂકી દે, કાંઈ ના થાય. મૂકી દે અંદર, મૂકી દે.
માર્ગે જવા દે.
આડી આમ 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 કરો આમ.
હા હા, તોરલ તોરલ તોરલ.
તોરલ. બસ રાઈ બસ, એની કેપેસિટી એટલી છે,
તોરલ.
કાંઈ નહીં પડે, એ અદલ સમજે.
તોરલ.
લ્યો, હવે ચાલ લે.
તોરલ.
વજન વાળો આદમી છે મારા નો રહીએ.
હમ.
એ તો મારા એટલે દાટા ને હું તો પડું નીચો.
એમ
એમ.
હવે
ડાયરેક્ટ ફેંક મારી જાય.
મહારાજ તો ભાઈ અસવાર તો છો એ નક્કી થઈ ગયું.
કાંઈ
ઘોડામાંથી ચડેલ છો ભૂદે એ નક્કી થઈ ગયું.
ના ના, એ તો ઘોડા તો.
સાચે અહીંયા તમે ઘોડી બાદ બેઠા બેઠા ફોટો નથી.
હે, ના ના, એ આવી જશે એમાંથી.
આમાં બધું આવી જાય.
એમાંથી હું સ્ક્રીનશોટ પાડી લઈશ.
બરાબર.
વાહ વાહ, તો આપણો શોખ પૂરો થઈ ગયો.
મતલબ હમણાં હાકી નથી, નકર પૂરો રાઉન્ડ મારો.
હા.